નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. 50થી વધુ બાઇકોની ચોરી કરનાર આંતર જિલ્લા રીઢો વાહન ચોર ઝડપાયો. અમદાવાદ, વડોદરા, દાહોદ, સુરત, ગોધરા સહિતના વિવિધ વિસ્તારોમાં અગાઉ 50થી વધુ વાહન ચોરી ગુનામાં પકડાયેલ આંતર જિલ્લા રીઢા ચોરને ક્રાઇમ બ્રાન્ચે હરણી રોડ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો. ચોરી કરેલી બાઇકો મધ્યપ્રદેશમાં વેચી નાખતો હતો અને ક્રાઇમ બ્રાન્ચે તેની પાસેથી 31 બાઇક મળીને રૂપિયા 5.85 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. મહેસાણા જિલ્લાના લુડવા ગામે રહેતા અરવિંદ વ્યાસે વડોદરા શહેરના વિવિધ વિસ્તારો, દાહોદ તથા મધ્યપ્રદેશના ઇન્દોર, અમદાવાદમાંથી એક્સપર્ટાઇઝથી 31 જેટલી બાઇકની ચોરી કરી હતી, પરંતુ વર્ષ 2017થી આરોપી નાસતો ફરતો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમની બાતમી મળી હતી કે વાહન ચોરી રખડતો ભટકતો મોટા ભાગે ગોલ્ડન ચોકડી વિસ્તારમાંથી અવરજવર કરતો હોય છે અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ગોલ્ડન ચોકડી વિસ્તારમાં અવારનવાર શોધખોળ કરવામાં આવતી હતી. દરમિયાન હાલમાં હરણી રોડ ગોલ્ડન ચોકડી વિસ્તારમાં પેટ્રોલિંગમાંથી ત્યારે હરણી રોડ ગદા સર્કલ પાસે પહોંચતા હરણી ગામ તરફથી એક શંકાસ્પદ શખ્સ ગોલ્ડન ચોકડી તરફ જતો હોય છે. વાહન ચોર અરવિંદ જયંત વ્યાસ હોવાની શક્યતા જણાઈ હતી ને જેથી ક્રાઇમ બ્રાન્ચે આરોપીને બાઇક ઊભી રાખવા માટે ઇશારો કરતા પોલીસને જોઈને આ શખ્સે બાઇક દોડાવી ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ ટીમે તેનો પીછો કરીને હરણી રોડ લેક ઝોન પાસે આંતરી ઝડપી પાડ્યો. તેના પૂછપરછ કરતા તેનું નામ અરવિંદ જયંતિ વ્યાસ હોવાનું જણાવ્યું. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીની પૂછપરછ છેલ્લા 1.75 વર્ષ દરમિયાન વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી અને વડોદરા રેલવે સ્ટેશન પાસેથી ટુ વ્હીલર બાઇક ચોરી કર્યા હતા અને આ ચોરી કરેલા બાઇક મધ્યપ્રદેશમાં જુદી જુદી વ્યક્તિઓને વેચી નાખ્યા અને કેટલીક બાઇકોમાં તો પેટ્રોલ ખૂટી જતા બંધ થવાના કારણે બિનવારસી છોડી દીધી હોવાનું જાણવા મળ્યું હતું.
આજે 31 ડિસેમ્બર 2024ના રોજ આપના સમક્ષ વડોદરા શહેર પોલીસ દ્વારા કરવામાં આવેલ એક major motorcycle theft detection case બાબતે ડિટેલ આપવા માંગીએ છીએ. આજે તમારા સમક્ષ આરોપી અરવિંદ જયંતિભાઈ વ્યાસ, ઉંમર વર્ષ 56, રહેવાસી કેરાલુ, ડિસ્ટ્રિક્ટ અમરેલી હાજર છે અને એમના દ્વારા ચોરી કરવામાં આવેલ 31 મોટરસાઇકલ પણ તમારા સમક્ષ રજૂ છે. આ આરોપી 2 દિવસ પહેલાં આપણે શંકાસ્પદ હાલતમાં વડોદરા શહેરમાંથી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, એમના ટીમ એમના લઈ આવી હતી. પૂછપરછ દરમિયાન કેટલાક મોટરસાઇકલ અંગે, ચોરી અંગે એમના પાસેથી માહિતી મળી છે. આના આધારે 30 તારીખે એમને અટક કરી છે. અત્યાર સુધી વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી ચોરી થયેલા અને તે પછી અબાન્ડન થયેલા 17 મોટરસાઇકલો અને 13 મોટરસાઇકલ એવા જે ચોરી કરીને પંચમહાલ જિલ્લા અને અલીરાજપુર મધ્યપ્રદેશમાં જે વેચાણ કર્યા પછી એમના પાસેથી, જેમના પાસે મોટરસાઇકલ હતી એમને પાસેથી રજૂ કરી છે, રિકવરી થયું છે. અને એક મોટરસાઇકલ અત્યારે આના ચોરી અંગે, ઓનરશિપ અંગે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે. એમ કુલ 31 મોટરસાઇકલ એમના પાસેથી ચોરી થયેલા મોટરસાઇકલોને કબજા લેવામાં આવી છે. ચોરી કરનાર જે ઈસમ છે આ ક્રિમિનલ એન્ટિસિડન્ટ ધરાવે છે, મૂળ ડિસ્ટ્રિક્ટ અમરેલીના અને લગભગ એમના વિરુદ્ધમાં 50 ક્રિમિનલ કેસો દાખલ છે, જેમાં બનાસકાંઠા, અમદાવાદ સિટી, સુરત, દાહોદ અને પંચમહાલ જિલ્લાના કેસોની સમાવેશ થાય છે. વર્ષ 2018માં આરોપીને એક ચોરીના કેસમાં કન્વિક્શન પણ થયું છે અને આરોપી 2 વર્ષ સુધી પંચમહાલ અને વડોદરા જેલમાં આપણા સજા પણ કાપી છે. ખાસ કરીને એમને મોડસ ઓપરેન્ડી આ રીતે રહ્યું છે કે હીરો સ્પ્લેન્ડર અને હીરો પેશન મોટરસાઇકલને ટાર્ગેટ કરે છે. શહેરના જુદા જુદા વિસ્તારના જે પાર્કિંગ લોટ છે આના સર્વે કરે અને જેમના ચાવી ખોલીને ચોરી કરી શકતો હોય એવા મોટરસાઇકલ ઉપાડી લે અને ઝડપથી એના પેટ્રોલ એક્ઝોસ્ટ થઈ જાય તો નજીકના કોઈ વિસ્તારમાં અબાન્ડન કરીને જગા છોડી દે છે, નહીં તો પેટ્રોલ હોય તો આના પંચમહાલ જિલ્લા અને અલીરાજપુર મધ્યપ્રદેશમાં જઈને સસ્તામાં વેચી નાખે છે. 1500, 2000, 3000, 5000 પૈસા મળે તો એક મોટરસાઇકલને વેચી નાખે. એટલે કોઈ ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોને આ અટ્રેક્ટિવ એક કોમ્પોનન્ટ બની જાય છે. આ 8 ધોરણ પાસ વ્યક્તિ શરૂઆતમાં થોડું ડાયમંડ, તે પછી ગેરેજનું પણ કામ કરી, તે પછી એમના બિઝનેસ ફેલ થતાં, એમના બાળકીનું મોત થવાના કારણે અને એમના પત્ની થોડું મેન્ટલી ડિરેન્જ થઈ ગયેલ હોવાના કારણે આજે he is thrown out of family, તો વેગબોન્ડ તરીકે ફરે છે. અત્યારે તમે જોઈ શકશો કે ગુનાહિત પ્રવૃત્તિ સાથે વ્યક્તિ જીવન ગુજારી રહ્યા છે. તો આપણે આ કહેતા પણ ઉલ્લેખ કરવા માગું છું કે 2016માં ડીસીબી વડોદરા શહેર દ્વારા એમને જે તે વખતે અટક કરવામાં આવ્યું હતું અને 17 મોટરસાઇકલ રિકવરી કર્યા હતા. ફરીથી આ સક્રિય બનીને ગુના આચરી છે.
અને આજની તારીખે આપણા જુદા જુદા પોલીસ સ્ટેશનના 31 કેસોમાં એમને આ આરોપીને કસ્ટડીમાં લઈ અત્યારે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને દરેક મોટરસાઇકલ ઓરિજિનલ ઓનરને ઝડપી રીતે આપણે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં અર્પણ કરવા માટે પણ પ્રયત્નશીલ રહીશું. ટૂંક સમયમાં આ દિશામાં શહેર પોલીસના જુદા જુદા પોલીસ સ્ટેશનો ક્વોલિટી ઇન્વેસ્ટિગેશન, રિગરસ પ્રોસિક્યુશન અને early handing over of original જે motorcycle to the owner concerned, આ પ્રકારના એક્સરસાઇઝ શહેર પોલીસ દ્વારા કરવામાં આવશે.